જ્યારે તમારે કોઈ વ્યક્તિને ઓળખવા હોય ને ત્યારે એ વ્યક્તિની નજીક જવું પડે, નહીં તો તમને ખાલી લોકોથી સાંભળેલી કે તમે દૂરથી જોયેલી વસ્તુઓ જ તમને યાદ રહે અને એના વિશે તમે ગ્રંથિ બી એવી જ બનાવીને રાખો. તો મારું પણ કંઈક એવું જ હતું કે મેં એવું વિચારેલું કે Matliwala સાહેબ એટલે વજન ઓછું કરવામાં અને થોડી ઘણી આધ્યાત્મિક વાત કરવામાં અને એ રીતે આપણે એમને ઓળખતા હતા. બટ એકચ્યુઅલમાં જ્યારે મારે વજન કરવાનું ઉતરવાનું આવ્યું અને ત્યારે મેં અહીંયા આવ્યો ત્યારે મને ખબર પડી કે એમનું જીવન જ એક બહુ મોટો સંદેશ છે. એમણે વજન ઊંચું કરવા માટે ફિઝિયોથેરાપીના રૂપે તો એમણે એમનું પોતાનું જે કામ હતું એ તો કરી જ નાખ્યું, પણ એમની સાથે સાથે એમણે જે કર્યું ને કે મારે એક બીજો એક સંદેશ આપવો છે કે મારે બીજો એક હેતુ, એક બીજું એક બીડું ઝડપવું છે, અને એ બી એમણે ઝડપી લીધું. બહુ બધાને એના વિશે ખ્યાલ નહીં હશે, પણ એ તમે અહીંયા આવશો ને અને અમને મળશો ને તો ખબર પડશે. મારી બી એ જ ગ્રંથિ હતી, મેં તમને એ જ કહું છું કે મેં એ જ ગ્રંથિમાં જીવતો હતો કે એમને જે વજન ઉતારવાનું અને ફિઝિયોથેરાપીનું નોલેજ છે તે, અને એના સિવાય થોડું ઘણું આધ્યાત્મિક જે આપણે વિડીયો પરથી જોઈએ છે, પણ નહીં, એના કરતાં પણ વધારે વજન ઓછું કરવાનું કે ફિટનેસના કરતાં પણ વધારે એમની પાસેથી મેં એ શીખી શકું છું કે તમારે ખુશ કેવી રીતે રહેવું. શબ્દ બહુ નાનો લાગે પણ એકચ્યુઅલમાં બહુ બધા લોકો રોજ આના પર બહુ બધો વિચાર કરતા હશે અને બહુ બધાના મનમાં બહુ બધા પ્રશ્નો હશે કે ખુશ કેવી રીતે રહેવું. ખુશી જ તમારી શારીરિક એક હેલ્થ પૂરી પાડે છે, એટલે કે હેપીનેસ is ultimate health. નહીં તો તમારું કેટલું બી વજન હશે, તમારું વજન ઓછું હશે વધારે હશે એની અંદર લેવા દેવા નહીં હોય, પણ એના કરતાં લેવા દેવા હશે કે તમે ખુશ છો, તમારી અત્યારની માનસિક પરિસ્થિતિ બરાબર છે. અને માનસિક પરિસ્થિતિ જ્યારે બરાબર હશે ને ત્યારે જીવનના દરેક લક્ષ્ય તમને નાના લાગશે. તો હવે એ તમારે જોવાનું છે કે તમારે ખાલી અહીંયા વજન ઉતારવા આવવું છે કે પછી તમારા જીવનની એક માનસિક શાંતિને એક અલ્ટિમેટ લેવલ પર લઈ જવા આવવું છે. અને આનો એક સીધો સરળ ઉપાય છે, Matliwala સાહેબને આવીને મળો.
Love you. Thank you. Thank you very much.
આ બધું દિલથી નીકળેલા હતા, કોઈ સ્ક્રીન.
બસ એમ જ.